હાલોલના ચંદ્રપુર ઔદ્યોગિક વિસ્તારમાં આવેલ પ્લાસ્ટિક કેરીબેગ બનાવતા સાત યુનિટોમાં છાપો મારી અંદાજિત 30 લાખની કિંમતનો 38 ટન દાણાનો જથ્થો સીઝ કરી દેવામાં આવ્યો હતો. હાલોલ તાલુકાના ચંદ્રપુરા ઔદ્યોગિક વિસ્તારમાં આવેલ પ્લાસ્ટિક કેરી બેગ બનાવતા સાત યુનિટોમાં હાલોલ નગરપાલિકાના મુખ્ય અધિકારી, ગુજરાત પોલ્યુશન બોર્ડના અધિકારી, હાલોલ પ્રાંત ઓફિસના કર્મચારીઓ સહિત પોલીસની ટીમે સંયુક્ત રીતે ઓપરેશન હાથ ધરી છાપો મારતા પાંચ યુનિટમાં પ્લાસ્ટિકના દાણાનું ઉત્પાદન થતું હતું, જ્યારે અન્ય બે યુનિટમાંથી 7 ટન પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો મળી આવતા બંને યુનિટોમાંથી 38 ટન દાણાનો જથ્થો સહિત કુલ અંદાજિત 30 લાખ રૂપિયાનો જથ્થો સીઝ કરી દેવામાં આવ્યો હતો, જેને લઈ આ પ્રકારના વ્યવસાય સાથે સંકળાયેલા લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો.
કેટલા ઠેલા થયા બોલ?
આ 35.
હે?
પીપીના 35.
35 છે ને? કેટલા?
જે ચંદ્રપુરા જીઆઈડીસી ફેઝ 3 ખાતે ટાસ્કફોર્સની ટીમે કામગીરી ચાલુ કરી. બે યુનિટમાંથી પ્રતિબંધિત પ્લાસ્ટિક મળી આવેલ છે અને બાકીના ત્રણેક યુનિટને ચેક કરતાં તેમાં ફક્ત દાણા બનાવવાની ફેક્ટરી હતી અને બાકી બંધ થઈ ગયેલી ફેક્ટરી છે, એટલે જ્યાં પ્રતિબંધિત પ્લાસ્ટિક ઉત્પાદન નથી થતું એવી પણ ફેક્ટરી જોવામાં આવી છે. આમ હાલોલ નગરપાલિકા અને ટાસ્કફોર્સ કમિટી આજે આ પ્રમાણેની કામગીરી કરી છે.
આજે કેટલો જથ્થો ઝડપ્યો છે?
એક જે પ્રથમ યુનિટ હતું એમાંથી 3.8 ટન પ્રતિબંધિત પ્લાસ્ટિક અને 1400 બેગ દાણા મળી આવે છે. બીજા યુનિટની અંદર અત્યારે ગણતરીને બધું ચાલુ હતું, એટલે બાકીના કોઈ યુનિટમાંથી મળી આવ્યું.